ચાણસ્મા સરસ્વતી શિશુ મંદિર ખાતે સેવા પખવાડિયાની કાર્યશાળા યોજાઈ. આજરોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે ઉજવનાર સેવા પખવાડિયા માટેની ચાણસ્મા શહેર ભાજપની કાર્યશાળા પ્રમુખ શ્રી જય પટેલને અધ્યક્ષતામાં, વક્તા શ્રી રાજુભાઈ દેસાઈ અને વાલી શ્રી અશોકભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સરસ્વતી શિશુ મંદિર, ચાણસ્મા ખાતે યોજાઈ. આ બેઠક દરમિયાન 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 સુધી ઉજવનાર સેવા પખવાડિયા અંતર્ગત આયોજિત વિવિધ લોકહિતકારી કાર્યક્રમોની યોજના અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. સેવા પખવાડિયા દરમિયાન આયોજિત મુખ્ય પ્રવૃત્તિઓમાં એક પેડ મા કે નામ, રક્તદાન શિબિર, આરોગ્ય શિબિર, પ્રબુદ્ધ વર્ગ સંવાદ તેમજ દિવ્યાંગોને રાજ્યના અન્ય પ્રતિષ્ઠિત વ્યક્તિઓના સન્માન સમારોહ, સ્વચ્છતા અભિયાન, પ્રદર્શની સહિત દરેક મુદ્દા પર વિસ્તૃત ચર્ચા અને માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમાં શહેર ભાજપ મહામંત્રી શ્રી પટેલ બ્રિજેશ જયંતિલાલ, સથવારા બાહુલભાઈ આર, સિનિયર આગેવાનો, યુવા મોરચા પ્રમુખ, મહિલા મોરચા પ્રમુખ, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, શક્તિ કેન્દ્રના સંયોજકશ્રીઓ, હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.